ગુરુ શિષ્ય પદ્ધતિથી ચાલતા આપણા વારસા સમાન તક્ષશિલા, વલ્લભીપુર તેમજ નાલંદા જેવા વિદ્યાલયો ભણતર, કુશળતા અને સક્ષમતા સાથે કાર્યરત હતા. જેથી ભણતર સાથે ગણતર તે ભારતીય શિક્ષણ પદ્ધતિના મૂળમાં રહેલું અમૃત છે. બાળકને પિઝા ઉપરના ચીલી ફ્લેક્સ કે ઓરેગાનોના જ્ઞાન કરતા મિલેટ્સ અનાજ પૈકીની બાજરીના હાથે વણેલા રોટલા તેમજ શેકેલા રીંગણામાંથી બનાવેલા ઓળાનો સ્વગુણો ઉપરાંત ચૂલે રંધાયેલા સાત્વિક ભોજનના ગુણો શું છે, વિદ્યાર્થીમાં તેની સમજ કેળવાય તે જ સાચા ભારતના દર્શન છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના હરીપરા પ્રાથમિક શાળાના શિક્ષક સામંતભાઈ નવતર અભિગમથી શાળાના વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ રીતે સમૂહમાં ભાગ ભજવી સાત્વિક ભોજન બનાવી પીરસી અને આરોગ્ય તે દ્રશ્ય નિહાળી ભારતીય ગુરુકુલોની ઝાંખી કરાવી તેવો અનુભવ થયો. આવનાર પેઢીમાં વૈવિધ્યસભર ભણતર સાથે ગણતર રૂપી કોઠા સૂઝનું સિંચન કરી આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દિવ્ય અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ નિર્માણનો સંકલ્પ જરૂર સાકાર થશે તેવો દ્રઢ વિશ્વાસ છે. Bureau report, Mahadev news.
છે. તમે તમારું શિક્ષક તરીકેનું તો કર્તવ્ય દાયિત્વને અદા કરી રહ્યા છો, ગવર્મેન્ટના સમય સાથે પણ તમે તમે શિક્ષણ સાથે જોડાયેલો છો. ખરેખર ગુરુજનોની જે વ્યાખ્યા છે એ તમારા જેવા શિક્ષકો અમારા ગુજરાતની અંદર લાખો શિક્ષકો પ્રાથમિક શાળા અને માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક અને કોલેજ સુધી પ્રોફેસરો બધા આ રીતે કામગીરી કરી રહ્યા છે, ત્યારે આ ગુજરાતનું મૂળભૂત કેળવણી આપ આપી રહ્યા છો. અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવનારા સમયમાં જે દેશને વિકસિત રાષ્ટ્ર કરવા જઈ રહ્યા છે, ત્યારે એક નાના નાના સંકલ્પો, નરેન્દ્રભાઈ કહે છે ને કે સ્વચ્છતા, દરેક વ્યક્તિ કચરું રસ્તામાં નહીં નાખીશું, આ એક સંકલ્પ સ્વચ્છતા માટે બહુ મોટો છે. અમે પાન માવા નહીં ખાઈને ક્યાંય થૂકીશું નહીં, આ સંકલ્પ કરવો એ પણ બહુ મોટી વાત છે. માટે મેં જોયું એક નાની દીકરી ખરેખર સરસ રોટલા બનાવે, ઓળો છે કે જે કેળવણી છે, આ એક આત્મીયતા છે. આ દિવસો આ બાળકો માટે ગોલ્ડન યાદ રહેશે, એની યાદગીરીમાં ગોલ્ડન સમય હશે. મને ખૂબ જ ગમ્યું. આ.